ખેડા જિલ્લાના પ્રાથમિક શિક્ષણ વિભાગમાં બહાર આવ્યું નકલી સર્ટિફિકેટ કૌભાંડ એકસો બાર શિક્ષકો ઉચ્ચ પગાર ધોરણ મેળવવા ત્રિપલ સીના નકલી સર્ટિફિકેટ શિક્ષણ વિભાગમાં રજૂ કર્યા બે હજાર ચૌદથી બે હજાર સત્તરના સમયગાળામાં શિક્ષકોએ નકલી સર્ટિફિકેટ રજૂ કર્યા હતા સમગ્ર મામલે જિલ્લા પોલીસ જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગમાં ફરિયાદ થતાં તપાસનો ધમધમાટ શરૂ થયો હતો તપાસમાં ફક્ત મહેમદાવાદ તાલુકાના જ એકસો બાર શિક્ષકો ખોટા સર્ટિફિકેટ રજૂ કર્યા હોવાનું બહાર આવ્યું શિક્ષણ વિભાગ દ્વારા ખોટા સર્ટિફિકેટ રજૂ કરનારા છાસઠ શિક્ષકો પાસેથી પગાર ડિફર્સના નાણાં રિકવર કર્યા એકસો શિક્ષકો પાસે રિકવરી કરતા શિક્ષક દીઠ રૂપિયા પાંચથી તેર લાખ સુધીની રકમ વસૂલ કરાઈ હજુ ત્રેવીસ નિવૃત્ત શિક્ષકો પાસેથી રિકવર બાકી રિપોર્ટર જનતા નાઇન લાઈવ ખેડા જિલ્લામાં એકસો જેટલા શિક્ષકો

જેની પેન્શન કાપની દરખાસ્ત વડી કચેરી મોકલી આપવામાં આવેલ છે અત્યાર સુધી એમાંથી એટી શિક્ષકોએ રિકવરી કરેલ છે અમે વર્ષમાં મે માસમાં તમામ શિક્ષકોનું ઉત્તર પગાર રદ કરીને ઉત્તર દીધા હતા અને એને કારણે જે અમાન્ય સીસી ઉપર સીસીસી ઉપર અમે જે પગાર મેળવેલો એટી નાઇન નેવ્યાસી શિક્ષકો એમને એ રીકવરી થઈ ગયેલ છે એટલે હવે શિક્ષાત્મક કાર્યવાહી કરવાની રહે છે

शिक्षात्मक कार्य करू शके विचारा मी